તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો બપોરના જોઈ લો આજે શું બનાવે છે મેડમ. તો મેડમ આજે બનાવવાના છે ઉલ્ટા વડાપાવ. તો એના માટે જોઈ લો અહીંયા લસણ મરચાંની ભૂકી, અહીંયા જોઈ લો બેટર તૈયાર થઈ ગયું છે, ત્યાં બટેકા થઈ ગયા છે અને આની અંદર વઘાર કરવાનો છે. તો આ વઘાર માટે જોઈ લો અહીંયા ઝીણા ઝીણા મરચાં, લીંબુ, પછી શું કહેવાય બધું જ છે, ધાણા મરચું એવું બધું. તો ચાલો આજે તૈયાર, આજે આપણે ડિનર લંચમાં કરશું ઉલ્ટા વડાપાવ. સોરી ડિનર બોલાઈ ગયું, પણ લંચમાં આપણે ખાશું ઉલ્ટા વડાપાવ. લંચ નહીં બ્રંચ.
કેમ કે 3 દિવસથી ફ્રીજમાં છે ને 4 બટેકા બાફેલા એમ જ હતા, તો પછી એને યુઝ કરવા પડે, નહીં તો આ ડબ્બો એમ જ ફ્રીજમાં હતો, કંઈ ખબર જ નહીં કે આમાં શું છે.
હા,
તો સવારના જોયું તો કે આમાં બટેકા છે.
તો બટેકા નીકળ્યા બાફેલા.
તો પછી મેં કહ્યું હું ફટાફટ એક ઓર્ડર કરીને આવું પછી બનાવું. તો હું અત્યારે જો આવી ગઈ ઓર્ડર એક કરીને, તો પછી મેં કહ્યું આ બનાવી લઈએ અને પછી પાછા આપણે આપણા કામે લાગી જાય. તો અહીંયા તેલ થઈ ગયું છે, તેમાં આપણે નાખી લઈશું હિંગ.
પરમ દિવસે હિંગ ઘણી બધી પડી ગઈ હતી, તો આજે એ હિંગ વપરાશ થઈ જાય છે. તો અતિ પ્યારી દુલારી હિંગ. ને હવે બધું આપણે શું કહેવાય બધું નાખશું એમાં. થોડું આગળ આવી જઈએ આપણે. આ આવી ગયા તડફડતા રાઈ.
તો હવે ગેસ કરી લઈશું બંધ. એમાં લીમડો, મરચાં અને લસણ નાખવાનું છે.
ઓહો, ખતરો કે ખિલાડી.
એમાં નાખી લઈશું લસણ,
આ શું વઘાર, સુગંધ આવી છે. આહા,
એમાં થોડું નાખી લઈશું મરચાં અને આદુની પેસ્ટ.
મરચા આદુની પેસ્ટ. હું સાઈડ પર આવી જાઉં.
ગેસ હમણાં બંધ જ કરશું, કેમ કે બહુ આપણું ગરમ થઈ ગયું છે તેલ, એટલા માટે.
હા,
લસણને છે ને થોડું ગોલ્ડન બ્રાઉન કરવાનું તો મસ્ત ટેસ્ટ લાગે. હવે ગેસ પાછા ચાલુ કરશું. હવે આપણો મસાલો બી થવા આવ્યો છે. લસણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ. હવે એમાં નાખી લઈશું હળદર,
અડધી ચમચી હળદર, તાકે જે આપણો મસાલો છે એકદમ યલોઈશ ને આમ તડકતો ફડકતો બને.
આમાં જ નાખી લઈશું મીઠું.
હા, સ્વાદ પ્રમાણે મીઠું.
હવે આને આપણે નાખી લઈશું બટેટાના ઓલામાં.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા આપણે આ જે વઘાર કર્યો હતો, હવે એની અંદર નાખી લઈશું અડધું લીંબુ. બહુ ખાટા નથી કરવા, એટલે થોડુંક લીંબુ અડધું જ લીધું છે, અડધામાંથી બી નાનો ભાગ. અને સાથે નાખી લઈશું કોથમીરી. જો એ બધું મિક્સ થઈ ગયું, તો હવે આપણે ઉલટા વડા પાવ બનાવવાનું તૈયારી કરીએ. અહીંયા મરચાં લઈ લીધા છે આમના ફેવરેટ ફ્રાય કરવા માટે. એ મરચાં તો પહેલાં જ હોય ફ્રાય કરવા માટે, હે ને? બોલો તો ખરી, કેમ આમ વિચારમાં પડી ગયા.
યસ યસ, મરચા પહેલા જ હોય અમને ભાઈ.
અને અહીંયા ચણાનો લોટ, પાણી, હળદર અને મીઠું એ નાખીને મેં ક્યારનું પેસ્ટ બનાવી લીધી હતી. હવે એમાં છે ને થોડો ખાવાનો સોડા નાખી. તો ફ્રેન્ડ્સ આમાં થોડું આપણે નાખી લઈશું ખાવાના સોડા, એકદમ આમ સોફ્ટ બને ને એટલા માટે.
ખાવાના સોડાથી શું છે કે બેટર થોડું ફૂલી જાય અને તેલ બી ઓછું ચૂસે જે બેટર છે.
એવું હોય એ મને નહીં ખબર હતી.
હા, તેલ ઓછું ચૂસે, કેમ કે ફૂલી જાય ને બેટર, ફ્લફી ફ્લફી થઈ જાય એટલે ઓછું ચૂસે બેટર.
હા, અચ્છા,
અને છોટુબેનનું જોઈ લો, ત્યાં જમવાનું થઈ ગયું છે. હવે મસ્ત આમ તકીયો ચાદર આગળ ખેંચી ને નીંદર કાઢવાનો સમય છોટુબેનનો.
તો એકદમ સ્મૂથ થઈ ગયું.
એકદમ સ્મૂથ સ્લરી બની ગયું છે. એટલે આજે મુંબઈના ઉલટા વડાપાવ, વડાપાવ પણ ઉલટા વડાપાવ છે આજે.
બધું નવું નવું આવે. પેલા ખાલી વડાપાવ હતું, પાવના ભજીયા હતા. હવે એ જ વસ્તુને બધું ચેન્જ, એ વસ્તુ એ જ ખાલી કે ને કે એને થોડું ડિફરન્ટ કરી લીધું.
ડિફરન્ટ સ્ટાઇલમાં. તો હું બેકરીમાંથી જોઈ લઈ આ પાવ લેતો આવ્યો છું. તો હવે કેવી રીતના ઉલટા વડાપાવ છે એ તો મેં કોઈ દિવસ જોયા નથી. તો અત્યારે હવે મિસિસ બનાવે છે.
એ શું કરે ફ્રેન્ડ્સ, આ જે પાવ છે ને એની આની ઉપર જ ખાલી આમ થોડું ખડ્ડો કરી લેવાનું. મતલબ
હા હા
કોઈ લોકો શું કરે, કટિંગ કરીને અંદર ભરે, પણ જે મેઇન છે ને એ ખાલી આમ જ રાખે. જો જે મેઇન મેં જોયા હતા કઈ બોરીવલી કે બેન્ડ્રામાં મળે, એ લોકો બસ આવી રીતના કરે, આની અંદર ભરી લે જેટલું ભરવાનું હોય ને બટેટાનું પૂરણ.
હા, હા, બરાબર બરાબર.
ને તેલ પણ હવે આપણું ગરમ થઈ ગયું, તો એને હવે આ લોટમાં
હા, ચણાના લોટમાં dip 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 કરી થોડુંક નીંજરાવી દેવાનું, તાકે બેટર આમ,
ને એને છે ને આમ પકડી રાખવાનું આમ તેલમાં.
હા હા, એટલે એ સ્ટેબલ રહી જાય. બરાબર. તો આવી રીતના જ બધા આપણે ઉલટા વડાપાવ બનાવી દઈએ
આપણે થોડા આવી રીત બે જ આવી રીતના બનાવશું ને બીજા આપણે જેમ બનાવીએ ને, હા, અમે કેવી રીતના બનાવીએ ને એ બી દેખાડે ફ્રેન્ડ્સ.
આપણા નોર્મલ સ્ટાઇલમાં. હા,
આ બે આવી રીતના બનાવીએ, બીજા અમે બનાવીએ જ ને, અમે વર્ષોથી જે બનાવીએ જ ને એ હવે તમને બતાવીએ.
તો મિત્રો, એક નહીં, બે નહીં, ત્રણ ઉલટા વડાપાવ નાખી દીધા કે મેડમને યાદ આવ્યું કે આપણા રાજકુમાર સાહેબ બી કોલેજમાંથી આવશે તો એના માટે પછી વિડીયો જોશે તો એમ કહેશે કે મમ્મી મારા માટે નહીં રાખ્યું. તો હજી એક જોઈ લો, અહીંયા નાખી દીધું છે ઉલટું વડાપાવ. ને હવે આપણે અહીંયા બનાવીએ છીએ.
આ પણ એવું જ છે, પણ આ અંદર
હા, પણ આને કહેવાય પાવના ભજીયા.
આને અમે પાવના ભજીયા કહીએ.
હા, પેટીસ બેટીસ નહીં, પાવના ભજીયા.
કટલેસ એટલે કટલેસ નહીં, અહીંયા છે ને બ્રેડના કટલેસ મળે.
કટલેટ, કટલેટ, હા, કટલેટ અલગ એ, હા બરાબર છે. તો જોઈ લો, અહીંયા આપણે કટિંગ થાય છે પાવના ભજીયાની, કેમ કે આ આટલું જ મોટું થશે એટલે શું છે કે એકમાંથી બે કરશું તો બી મોટું થઈ જશે ને મેડમ?
આપણે આવી રીતના કરતા હતા ને હવે બધું આ ઉલટા વડાપાવ આવી રીતના બધું.
તો બધું અલગ અલગ નવા નવા જમાનાની નવી નવી સ્ટાઇલ હોય એમ.
તો સારી છે, નવી નવી સ્ટાઇલ પણ આમ સારું લાગે ને.
એટલે હવે તો જમાના પ્રમાણે જ ચાલવાનું હોય ને મેડમ.
તો જો હવે આને બી આપણે આવી જ રીતના ફ્રાય કરી લઈશું લોટમાં નાખીને.
ફ્રાય કરી લેશું આરામથી આરામથી મેડમ. તેલ બેલ ઉડે છે, કેમ કે અમારે અને મેડમને તેલ જોડે એકદમ 36નો આંકડો છે. એ ક્યારે બી ફ્રાય કરતા હોય એટલે કાંઈ ને કાંઈ બળી જ જાય.
આ બે થઈ ગયા છે, કેટલું વજન છે.
આ તો વજન તો હોય જ ને.
અને પછી આમ કટિંગ કરી ને બસ એ લોકો ચટણીમાં સૂકી ચટણી, આપણે સૂકી ચટણી બી બનાવીએ ફ્રેન્ડ્સ. ખાલી આ વડા બની જાય ને, વડાને પાવના ભજીયા બની જાય ને, પછી આપણે સૂકી ચટણી બનાવીએ.
તો તેલ ઠંડુ કેમ પડી ગયું ખબર નથી પડતી.
મેં સ્લો કર્યો હતો ને એટલે.
અચ્છા, તો હવે જોઈ લો યાર, બાકી સાઈડમાં જે જગ્યા છે ત્યાં આપણે પાવના ભજીયા. તો સરસ મજાના જોઈ લો યાર, ગોલ્ડન કલર આવી ગયો છે ભજીયાને, એકદમ ફર્સ્ટ ક્લાસ ઉલટા વડાપાવને. ને જોઈ લો, મેં તમને કીધું ને કે એ બી આમ મસ્ત મોટું થઈ જશે. આપણે તમે અહીંયા સાઈઝ જો કે અહીંયા સાઈઝ જો ને પછી કઢાઈની અંદર સાઈઝ જો, ને આ તો ઓલમોસ્ટ આમ ડબલ થઈ ગયા છે, જમ્બો કિંગ વડાપાવ જેવા.
બધું એક જ વસ્તુમાંથી બને, વડા, પાવના ભજીયા, કટલેસ, પણ નામ કેટલા અલગ અલગ,
આઈટમ એક જ છે પણ અલગ અલગ સ્ટાઇલમાં છે એમ. આ ઉલટા વડાપાવ, આ પાવના ભજીયા, બ્રેડ કટલેટ, વડાપાવ, વસ્તુ તો એક જ.
નામ અલગ અલગ.
ખાલી અમારે મેડમને સમોસા નથી બનાવતા આવડતા.
આવો રેજ, પણ ટાઈમ કોની પાસે છે?
ઓહ, એ તો બરાબર.
કેમ પટ્ટી સમોસા તો બનાવ્યા હતા ને, પંજાબી સમોસા બનાવશું, એ બી એક દિવસ ટ્રાય કરશું.
એ નહીં, પંજાબી સમોસાની વાત છે. 25 પંજાબી સમોસા વાળતા આવડે નહીં આપણે.
એકચ્યુઅલી શું છે, મને ઓછા ભાવે ને એટલા માટે હું બનાવું.
બોલો કરો.
સમોસા છે ને મને ખાલી બે ત્રણ જગ્યાના સારા લાગે છે, બાકી સમોસા ખાલી મને સમોસા ખાવાનું કોઈ કહે ને ફ્રેન્ડ્સ, તો હું જાઉં વેસ્ટ સાઈડ.
સમોસા ખાવા હોય તો વાલકેશ્વર
બસ વેસ્ટ સાઈડમાં હું જઈને સમોસા ખાઉં, મને ત્યાંના બહુ ભાવે.
તાજના સમોસા એમ ને?
તાજના સમોસા.
એક સમોસું ફ્રેન્ડ 70 રૂપિયાનું મળે છે, 70ના બે.
એ 70ના બે, હા 70ના બે, પણ મસ્ત સમોસા.
આ પણ તમે એ સમોસા ખાઓ એટલે એમાં કાજુ બદામ આમ સૂકો મેવો પણ હોય અને ટેસ્ટ તો એટલે તાજ.
એ સ્પેશિયલ ફ્રેન્ડ્સ હું એ ખાવા માટે હું વેસ્ટ સાઈડ જાઉં. હું ક્લાયન્ટને ત્યાં જાઉં ને ત્યાં વેસ્ટ સાઈડ હોય ને તો પછી કામ પતી જાય મારું, પછી ત્યાં જઈ આવું ખાવા માટે.
એટલે એકલા એકલા જોઈ લો, પીઝા ખાયા આવે, સમોસા ખાયા આવે ને અમે અહીંયા અમે બાપલા ગરીબ બિચારા અહીંયા રૂખી સૂકી રોટી ખાઈને.
ભૂખ લાગી હોય તો શું કરવાનું? રૂખી સુકી શું રૂખી સુકી રોટલી ખાઓ તમે?
એટલે આજે સચ્ચાઈ બહાર નીકળી, જોઈ લો કે હું ક્લાયન્ટના ત્યાં જાઉં એટલે
અરે કેમ તો તમે એમ નહીં, તમે અહીંયા તમે બસ હમણાં દિવસમાં કેટલી વાર ફ્રેન્ડ્સ 4-5 વખત બહાર ચાય ચુસ્કી મારવા જશે. અહીંયા બહાર જ છે અમારી.
એ 5 રૂપિયાની આટલી ચાય.
હા તો એની સાથે વડાપાવ ખાશે, કટલેસ ખાશે, ખોટું નહીં બોલવાનું.
ના ના ના, નહીં નહીં નહીં,
ત્યારે મારે યાદ આવે તમને, ત્યારે ના ખોટું બોલે.
અરે હું લેતો એમ નહીં, એમ નહીં, આ ખોટી વાત.
એ તો હું ક્યારેક એ ખાતા હોય ને હું ક્યારેક છે ને આમથી આવતી હોય ઓર્ડર પરથી તો હું જોઈ લઉં, હા હવે વિડીયો લઈશ તમારો, એવું ખાઈને સુમડીમાં ખાઈ લે.
બોલો.
તો જો અહીંયા પાવના ભાજી આવી ગઈ.
તો ફ્રેન્ડ્સ આ બી એકદમ થઈ ગયા છે ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી એકદમ.
હું તો ગણતરી કરીને બધા માટે લઈ આવું, હું સાચું બોલો, બધાને લઈ આવું ને બધાને, એટલે બધા માટે, એમ નહીં કે મારા માટે, મારા મમ્મી પપ્પાના ઘર માટે બી લઈ આવું ને અમારા માટે બી લઈ આવું.
હા હા, હું
પણ તમે કોઈ દિવસ લઈ આવ્યા?
ના પાડતો જ નથી,
હા હવે નહીં બોલશે
હું ના પાડતો. અરે ગરીબ માણસ બિચારો શું કરવાનો.
ગરીબ માણસ.
તો ફ્રેન્ડ્સ આવી રીતના જ.
આજ બહુ વાતો મસ્તી થઈ ગઈ ને, અંદરની વાતો ખુલી ગઈ.
હા, નહીં સારું લાગે. આ બધી સિક્રેટ્સ બહાર આવે છે કે હું ઓર્ડરે જાઉં ક્લાયન્ટની ત્યાં બ્યુટી પાર્લર કરવા માટે, એટલે બહાર જઈ ડોમિનોઝના પીઝા બી ખાઈ લઉં, સાથે સ્ટાર આપણે અરે સ્ટારબકની કોફી બી પી આવે છે ભાઈ.
હા સ્ટારબક્સ
જો સાચે મોઢામાંથી આવ્યું છો. અને વેસ્ટ સાઈડના સમોસા, વિચાર કરો, એક સમોસા બે સમોસા 70-80 રૂપિયાના, વેસ્ટ સાઈડની કોફી 250-300 રૂપિયાની કોફી આવે છે.
મજા આવે આમ.
એકલા એકલા
હવે આ છે ને થોડા 4-5 વડા બની જશે.
વડા બની જશે બરાબર.
જોઈ લો.
ટેસ્ટી ચટાકેદાર લટાકેદાર ભજીયાને હું 2 નંબર આપું, પણ આને હું 1 નંબર આપીશ. મરચા અને ઉપર હવે નખાશે મીઠું. મીઠું નાખો, મીઠું નાખો રે.
તો મરચા થઈ ગયા, ભજીયા થઈ ગયા, ઉલટા વડાપાવ થઈ ગયા, વડા થઈ ગયા.
સાથે અહીંયા વડા બી થઈ ગયા છે.
તો હવે જો આ બેટર બચ્યું છે ફ્રેન્ડ્સ, એને ચટણીમાં
તો હવે એ બેટરનો કમાલ જોઈ લો તમે કે આ બેટર શામાં યુઝ થશે.
આમાં બધું કરી ને એને બધું બનાવી લઈએ. તો જો હવે થઈ ગયા ફ્રાય, આને કાઢી લેશું, ગેસ કરી લઈએ બંધ. અને આ ઠંડુ થાય ને પછી મિક્સરમાં પીસવાનું છે બધું.
તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો અહીંયા મિક્સર કાઢી નાખ્યું છે અને નાના જારની અંદર નંખાઈ ગઈ લસણ, મરચાંની ભૂકી અને આ જે આપણે ભજીયાનું જે બેટર બચ્યું હતું બેટર, એ બેટરને તળી ને એની અંદર નાખાશે. એટલે આપણે સૂકી ચટણી બનાવવાની છે. અને અહીંયા મેં વાયરને આમ હાથમાં પકડ્યો છે, કેમ કે અહીંયા આમ ટચ થઈ જાય છે, જગ્યા પ્રોબ્લેમ. નાની જગ્યામાં ભરપૂર ગોઠવણી કરેલી છે. તો જોઈ લો આવી રીતના ધીરે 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 જો આવી રીતના આ સૂકી ચટણી બનશે.
થોડું મીઠું નાખી લેશું. એકદમ ઓલું નથી કરવાનું, ખાલી આમ જરા જરા જ કરવાનું.
હા, કેમ કે એને એકદમ આખો પાખો રાખવાનો છે. આહા, જોઈ લો, થોડુંક આમ ચમચી મારીને જોઈ લો, એકાદું કઈ આખું પાખું ન રહી ગયું. આ
એ તો ખાવામાં ચાલે, આખું પાખું બી રહી જાય.
એ તો ચાલે, આપણે તો વાંધો જ નહીં. ઓહો, એકદમ મસ્ત થઈ ગઈ છે અને શું સુગંધ આવે છે. તો મિત્રો અહીંયા આપણા જોઈ લો ઉલટા વડા પાવ, પાવના ભજીયા અને વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે સૂકી ચટણી એકદમ જોઈ લો કલરફુલ લાલમ લાલ, અને અહીંયા લીલા તમતમતા મરચા સાથે જોઈ લો કોણ આવી ગયું છે અહીંયા ટેન ટડેન ડોસીમાં. તો ચાલો ફટાફટ અહીંયા ખાઈ લઈએ, હવે કંટ્રોલ નથી થતું જોઈને. આ છે અમારું બપોરનું બ્રંચ. શું કેવું છે મેડમ?
મસ્ત. ઘણા સમય પછી પણ વરસાદ નથી, બોલો.
<laughs> તો એક કામ કરો, હું ટીપ ટીપ બરસા પાણી ગાયન ગાઈ લઉં છું તો વરસાદ આવી જશે.
હા, શાવર ચાલુ કરે.
એ તો બાથરૂમમાં શાવર ચાલુ કરી દો.
ના, હમણાં ઓલું નીકળ્યું ને પાણીની બોટલનું ઓલું વિડીયો નીકળ્યો ને, પાણીમાં બોટલમાં ઓલું ઝીણા ઝીણા હોલ.
હા બરાબર, ઘણા બધા આમ ઝીણા ઝીણા હોલ કરીને પછી આમ પાણી દબા, બોટલ દબાવે ને સ્લો મોશનમાં વિડીયો.
આપણે લાઈટ બી મસ્ત છે, એને લાઈટ બી મસ્ત છે ને.
હા જોઈ લે, એકદમ મસ્ત ટનાટન. તો
તો ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ જમી લઈએ ને નીકળીએ આપણે અમે અમારા કામે. મળશું કાલે નવા વ્લોગમાં. તો આજના વિડીયોના લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા બધાના હમણાં લાઈક પણ ઓછી આવે, સબસ્ક્રાઈબ પણ ઓછા કરો છો, તો થોડુંક વધારો
ફટાફટ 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 જે નવા જોતા હોય ને ફટાફટ સબસ્ક્રાઇબ કરો.
ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય માતાજી.